જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે બળદ છે તે વિશાલભાઈના છે. તેમને આ વિડીયો શોખથી મોકલેલ છે. જો મિત્રો, આવા જ વિડીયો બનાવીને તમારે પણ અમને મોકલવા હોય તો વિડીયોમાં જ અમારો વોટ્સઅપ નંબર આપેલા છે, જેથી તમે અમને વિડીયો મોકલી શકો છો. અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળે. ઓકે મિત્રો, જય માતાજી.
રૂખડ બાવા હળવો હળવો રૂખડ બાવા હળવો હળવો ગરવાને માથે ઘડિયો, ગરવાને માથે ઘડિયો. જેમ જણલે મોરલી માથે નાચજો. જેમ જણું મોરલી માથે એવા ગરવાને માથે ઘડિયો, ગરવાને માથે રૂખડ.